અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. vadodara સહિત રાજ્યમાં અવારનવાર અસામાજિક તત્વોનો આતંક વધતો જોવા મળી રહ્યો છે, જેને લઈ રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ અસામાજિક તત્વોને લઈને ચેતવણી આપી હતી અને તેમણે કહ્યું હતું કે સીધા રહેજો, સીધા ન રહ્યા તો વરઘોડો નીકળશે. જે બાદ વડો- vadodara શહેરના પોલીસના સિટી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલી યાકુતપુરાથી આરોપીઓનો જાહેરમાં વરઘોડો કાઢવામાં આવ્યો હતો. અગાઉ રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ અસામાજિક તત્વોને ચેતવણી આપતા જણાવ્યું હતું કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ અસામાજિક તત્વોને વધુ એક ચેતવણી આપી હતી કે સીધા રહેજો, જો સીધા ન રહ્યા તો વરઘોડો તો નીકળશે. જેને અનુલક્ષી vadodara શહેર પોલીસના સિટી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલી યાકુતપુરાથી આરોપીઓનો જાહેરમાં વરઘોડો કાઢવામાં આવ્યો હતો. આ આરોપી હત્યાના પ્રયાસમાં સંડોવાયેલા છે અને રિકન્સ્ટ્રક્શનની સાથે વરઘોડો પણ કાઢ્યો હતો. હત્યાના પ્રયાસમાં આરોપી નિસામુદ્દીન સૈયદનો યાકુતપુરા વિસ્તારમાં જ વરઘોડો કાઢવામાં આવ્યો હતો. આ આરોપીએ ભીડભાડવાળી જગ્યાએ હુમલો કર્યો હતો. vadodara શહેર પોલીસના સિટી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આરબી ચૌહાણ તથા તેમના સ્ટાફ દ્વારા આરોપીને સાથે રાખી લોકોના મનમાં આરોપી બદલ ભય દૂર થાય એવા હેતુ સાથે જાહેરમાં વરઘોડો કાઢવામાં આવ્યો હતો. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.